હેલો દોસ્તો, સ્વાગત છે એક નવા વિડીયો મિત્રો. તો આજે હતા ફ્રી એટલે હાલ આવી ગયા છે એક સરસ મજાનો જ્યાં સંઘ આવ્યો છે અમારા ગામની સાઈડમાં. તો હાલ બતાવવાની તમને હાલ કોશિશ કરું. બાકી અહીંયા જો વધારે વધારે તમને જ્યારે હાથી, તો હાથીની તો પાલકી પણ શણગારે છે એ પણ વધારે બતાવીશ. તો હાલો વિડીયો બની રહ્યો. બાકી હાથી જો આ રીતના છે ક્યારે. હા ભાઈ વાહ, કેમ પણ હાથી. હા હા, જો મિત્રો અહીંયા હાથીમાં કંઈક બેસવાની જગ્યા ચડાવે આ રીતનું છે કંઈક. જો બબ્બે હાથી છે કારા હેરાવત, અને આ બે હવાની ઘોડી ચડાવે છે માથે. જો તમે આ રીતની કંઈક હાથી માથે જ્યાં બેસવાની કંઈક આ કહેવાયની પાલખી છે, તો આ બેસાડી દીધી. અને એકારે બે હાથી છે અહીંયા. જ્યારે હું તો કે શંખ તો તમે ઘણા બધા જોઈએ છે મિત્રો, પણ ફ્રી હતો તો હાલો આજે તમને કંઈક શંખ ગેટ બેટ કંઈક જોરદાર બનાવ્યો છે જોયા. અને જ્યારે ઘોડા પણ હાલ તમે જોઈ શકો છો મિત્રો. અહીંયા મિત્રો એવું નથી, બળદ ગાડા પણ છે એ પણ તમે હાલ જોઈ શકો છો. આ રીતના બળદ ગાડા કંઈક શણગારેલા અને ઘણા બધા છે મિત્રો. તો જોવાની પર જ્યાં એનો પડાવ છે અહીં તો આ ઘણા બધા ડ્રોન પણ હાલ ફિટ કરેલા છે. હવે અહીંયા ઘોડા પણ કેટલા બધા છે અને આ રીતનું કંઈક બાંધેલું હોય પગે અને ઘોડા ઊંટ. અને અહીંયા મિત્રો જ્યાં જોરદાર જ્યાં કહી શકાય બગી, હે જો આ રીતની કંઈક જોરદાર છે જો. અહીંયા પણ સિંહાસન જેવી તો અલગ અલગ ઘણી બધી એને ઘણા બધા મિત્રો પણ હાલ આવી ગયા છે જોવા. હજી બીજી જગ્યાએ જવાનું છે તો હાલો જો અહીંયા બગી જાવ. હા,
यार इतना तो याद नहीं। याद नहीं, सब जगह पर घूमते हो? सब जगह पर घूमने मारी आते हैं।
રાજસ્થાની બેન્ડ વાજા ગયો ભાઈ અમારા ગુજરાતમાં રાજસ્થાની બેન્ડ. તો મિત્રો ફાઇનલી જો તમે આ જગ્યા હાલ જો આવી ગયા છે, હાવ ફ્રી હતા એટલે. અને ઘણા બધા મિત્રો પણ આપણી સાથે છે. બાકી જો સરસ મજાનું જે આ ડેકોરેશન અને આનકોર જો આનકોર ઉપર એક જોરદાર લુક છે. તો ઘણા ખરા મિત્રો છે હાલ. હાલો જોઈએ કેવું છે ને નજારો લઈ ગયો. વિડીયોમાં કન્ટિન્યુ મજા આવશે. આવું છે મિત્રો અત્યારે જો જોરદાર, બહુ જોરદાર છે. આવજો તમે પણ જોવા અહીંયા. જો અલગ અલગ આખો ડ્રોમ છે શણગારેલો. વિડીયો શૂટ અલાઉ નથી છતાં વિડીયો ઉતાર્યું છે મિત્રો. જો આ રીતનું કોઈક ફર્નિચર મારેલું છે. હા હા, લોકેશન બાકી બેસ્ટ છે. અહીંયા સામે પણ હાલ તમે જ્યાં નિહાળી શકો છો મિત્રો, બહુ બેસ્ટ લોકેશન. હું આશા રાખીશ કે મજા આવી છે તમને જોવાની. ઘણા બધા ભાઈ બહેનો આવી ગયા હતા અને અહીંયા મિત્રો જુઓ ગેટ, આ બધું છે ને આ રીતનો કંઈક ગેટ છે, આને માઠી કામ કહેવાય આને.
પહાડી ગેટ છે, પહાડી.
હે ઘણા બધા આપણે બ્લોગ જોઈએ છીએ, પણ આ કંઈક માઠી કામનો ગેટ છે ને બહુ જબરો, ફોટાશૂટ કરવા માટે બહુ અઘરો, કેમ કે લાંબો જ એટલો બધો ગેટ છે. તો ઘણા બધા મિત્રો હતા, જોવો તમે આન કરો ઘણા બધા મિત્રો હતા, હાલ રજા હતી એટલે આવી ગયા હતા સ્પેશિયલ મસ્ત કરવા. તો આ નજારો પણ એ બહુ જોરદાર છે, બહુ મજા આવી, કેમ કે અંદર અમુક જગ્યાએ વિડીયો શૂટ અલાઉડ નહોતું એટલે અંદરનો નજારો તમને નથી બતાવી શક્યો. બાકી સુપર મજા આવી મિત્રો. તમે પણ આજુબાજુ જોતા હોય તો હજી લગભગ આ 2-3 મહિના હાલ રહેવાનું છે, તો તમે પણ આવી જજો. બાકી જો લોકેશન હવે અત્યારે હાલ જઈ ઘરે હાલો, કેમ કે મોડું ન થાય પેલા વ્યા જઈ ઘરે. હવે શેમમાંથી જો કે જોઈને આવી ગયા છે અત્યારે ઘરે. પણ અત્યારે આમ જોવો, અત્યારના છોકરા હજી ખેઈને જો કે ઘણી બધી વાત છે. તો અત્યાર દીના જ્યાં પતંગ ચકાવવા મળ્યા છો, ઘણા બધા મિત્રો છે પતંગ ચકાવે છો. આમે એવું નથી એક અગાશી ઉપર, એટલે એમાં તમે લાગત જયારે અગાશી ઉપર જોવો ને, એક નહીં લગભગ એટલે આમાં આજુબાજુમાં ખેરી હોય ને એવો એક માહોલ છે. કેમ કે આ બાળકોને જયારે સ્કૂલેથી રજા પડી જાય 5 વાગે, તો 5 વાગે નહીં બધા અત્યારે પતંગ ચકાવતા હોય. આજુબાજુના અગાશીમાંથી અત્યારે હાલ પતંગ ચકાવે છે, અહીંયા જ્યાં પતંગ ચકાવે છે, હોલી પર જો તો ત્યાં પણ પતંગ ચકાવે છે. તો સામે તે પતંગો અત્યારે તારે તમને લાગે ખેર જાય છે, ખેરને કેટલી વાર થઈ તો પણ બધા જો એટલે બધા પતંગ પ્રેમીઓ છે અમારા ભાઈ બહેનો પતંગ દાદા પગે ચકાવો. આ કોર આની કોર ઓલી કોરની સાઈડ અત્યારે બધા પતંગ ચકાવો. પણ જયારે આપણે હાલ તો કે હાવ હતા મિત્રો હાવ નવરા, અને ભાઈ બહેનનો ફોન આવ્યો કે હાલો જઈએ અહીંયા, સરસ મજાનો સંઘ આવ્યો છે કે જોવા જેવી મિત્રો ઘણી બધી અંદર વસ્તુ હતી, પણ અંદર હાલ ફોન અલાઉડ નતો, એટલે તમને જ્યાં બાર બારથી બતાવે છે હાથી, ઘોડા, ઊંટ, ત્યારે બળદ, તો બહુ જોરદાર સંઘ આવ્યો છે મારા ગામની બાજુમાં જ તે. તો એ તમને બને એટલી બતાવવાની કોશિશ કરી. થાન વણવા પણ ગયા હતા, તો ત્યાં પણ હજી લગભગ 2-2.5 મહિના સુધી જ્યાં એ રીતનો તમને હાલ વિડીયો અમુક બતાવ્યો હતો, તો એ રીતનું આયોજન છે. તમે પણ અત્યારે આ તમારો તો 2-3 મહિના સુધી સરસ મજાનું આયોજન પણ ત્યાં ચાલવાનું છે. અને અત્યારે હાલ આવી ગયો છે મારે અગાશી ઉપર, કેમ કે અહીંયા અગાશી ઉપર કે બાળકો ઘણા બધા હાલ પતંગ ઉડાડે છે.
હાલ હું જે જગ્યા પર ગયો તો હાલ હાથ પર ગયો છો જ્યાં થાનવડે, કેમ કે આપણે એક બ્લોગ પણ હાલ બનાવેલો છે અને એ બ્લોગ બનાવેલો છે જ્યાં છ ગાંવ પાલ યાત્રાનો, તો તે જગ્યા પર હાલ ગયા હતા. અને આ જગ્યા જ્યાં દર વર્ષની ઘોડે કંઈક પ્રસંગ હશે, કાંઈ બહુ ખાસ માહિતી નથી, પણ 2 વર્ષ પહેલાં એક ત્યાં એ જગ્યા પર હાલ ગયા હતા, ત્યાં સરસ મજાનો જ્યાં બાહુબલીનો ગેટ બનાવવામાં પણ આવ્યો હતો અને ઘણા બધા મિત્રો જાતા પણ ત્યાં જોવા પણ. તો આ વખતે એ જ ગણતરી લઈને હું ગયો તો હાલ જોવા અને બ્લોગ બનાવવા, પણ અંદરનું કંઈ બહુ ખાસ બતાવી નથી શક્યો, પણ બને ત્યાં સુધી તમને હાલ બતાવવાની પણ કોશિશ કરી છે. ત્યાંથી આવી ગયા હતા ઘરે મિત્રો, તો હજી 2-2.5 મહિના હાલવાનું છે, તો કંઈક આ રીતનું આયોજન છે. હાલ તમે ત્યાં ખુદ જાઓ તો થોડુંક વધારે પણ તમને કંઈક યુનિક જોવા મળતું હોય તો અવશ્ય જાજો. અને અહીંથી આવી ગયા હતા ઘરે આવ્યા તો જ્યાં ઘણા બધા મિત્રો હાલ પતંગ પણ સગાવતા હતા, તો પતંગ પણ ઘણી બધી સગાવી મિત્રો. અત્યારે ખાઈ પીને ફ્રી થઈને નવરો થઈને હાલ બેસી ગયો છું. એ જગ્યા પર હાલ બેસી ગયો છું જ્યાં ડેલીના માટે લાઈ થતો, અને ઘણા બધા મિત્રો કહેતા કે હાલ હવે લાઈ કેમ નથી થતા, કોમેન્ટ પણ આવે છે અને ઘણા મિત્રો તો ફોન પણ કરે છે મિત્રો. તો ખાસ કરીને કંઈ એવું નથી, પણ હાલ આપણે અત્યારે જો કે બ્લોગમાં જ વધારે ધ્યાન દઈએ છીએ મિત્રો. તો બધા મિત્રોને જ્યાં લાઈવમાં ખૂબ સારો એવો જેને સપોર્ટ કર્યો છે બધા મિત્રોએ, તો એ મિત્રો પણ ખાસ કરીને લાઈવમાં કોમેન્ટ કરતા એમ બ્લોગમાં પણ સરસ મજાની કોમેન્ટ કરી દેજો. કેમ કે લાઈવ હવે હાવ ઓછા થઈશું ને બ્લોગ જ જો કે સ્ટાર્ટ કરીશું મિત્રો. તો તમારા બધાના ખૂબ સારો એવો સપોર્ટ છે મિત્રો, કે કેમ કે લાઈવ જોતા એ મિત્રો જ્યાં ડેઈલીના માટે લાઈવ પણ આવી જતા અને સરસ મજાની કોમેન્ટો પણ કરતા, લાઈકો પણ દેતા. તો હું એવી જ આશા રાખીશ મિત્રો કે જેવો લાઈવમાં સપોર્ટ હાલ તમે કરો છો એવો સપોર્ટ બ્લોગમાં કરજો. તો ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય.